તો મિત્રો ઝાઝો ખરું ખાલી થઈ ગયું છે. જો આ રહ્યું બ્લેક કેવું થયું છે જુઓ તમે, જો છે ને મુખી. તો મિત્રો તો એક સરસ. હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. અત્યારે સ્વાગત છે બધાના ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હાલનો ટાઈમ થવા આવ્યો છે અને અત્યારે મિત્રો થોડો ઘણો પવન છે યાર વધારે, અને અત્યારે બધા કબૂતર છે એ નીચે છે અને થોડા ઘણા રોટલા આપણે સોળીને નાખ્યા છે તે સરસ છે ઓલી બાજુ. અને આ રહ્યું આપણું સેટઅપ અને અહીંયા છે એક ચકલીનો માળા મસ્ત મજાનો, મેં તમને પાછળના વિડીયોની અંદર કદાચ બતાવ્યો હતો. તો અહીંયા જો અત્યારે અંદર કબૂતર અંદર સરસ છે. અને બાકી જો અહીંયા પાણી આપણે કુંડીની અંદર હમણાં ભરી દીધું છે, હતું નહીં એટલે. તો કાલે આપણે કુંડી પણ થોડી ઘણી સાફ કરી નાખી છે, કારણ કે ઘણા દિવસ ત્યારે આપણે સાફ નથી કરેલી, એટલે કુંડી આપણે સાફ કરી નાખી હતી અને દવા થોડીક અંદર આપણે નાખી દીધી છે. અત્યારે અંદર પાણીને એવું પીવે છે. બાકી દવા થોડી ઘણી આપણે નાખી છે, કારણ કે બચ્ચાને હોય એટલે એના આપણે થોડુંક સેહત સારી એટલા માટે આપણે દવા થોડીક છે અંદર નાખી દીધી હતી. અને બાકી રોટલાને અત્યારે આપણે સવારે નીરું હતું, બાકી હમણાં આપણે પાછા નીરશું થોડીક વારમાં. બાકી ઉપર જોવા તમે અહીંયા કેટલા બધા કબૂતર બેઠા છે અત્યારે, કારણ કે થોડો ઘણો તડકો છે એટલે અહીંયા અંદર બેઠા છે. જો બચ્ચાને એવું અહીંયા જ બેસું છે અંદર. આ જો સિલ્વર આપણે હતું જે બચ્ચું એવડું અહીંયા બેઠું છે, સિલ્વર મુખી ટાઈપનું જે હતું એવડી. અને ઓલી બાજુ ચોટી ઘરે બેઠું છે, અહીંયા એક મોજાગર બચ્ચું બેઠું છે. જો અહીંયા અંદર લગભગ મોસ્ટ ઓફ અંદર બચ્ચા જ બેઠા છે. અને ઉપર જો તમે કબૂતર થોડા ઘણા છે અહીંયા. બાકી અંદર તમને એકવાર નજારો બતાવી દો. અહીંયા જો બ્લેક દુબાજ ટાઈપનું જે બચ્ચું હતું આપણે એ ઓલી બાજુ. અને અહીંયા જો તમે હવે અહીંથી એટલા બચ્ચાને એવું છે અહીંયા જો બેઠું છે. બાકી જો આપણું સેટઅપ રહ્યું ઓલી પેલી બાજુ. અને અહીંયા એક બે કબૂતર બેઠા છે જો. તો આ તડકો હોય ને એટલે અહીંયા બેસવા માટે વી આવે. બાકી અહીંયા અંદર પણ એક બે છે, એ અત્યારે છે નહીં અહીંયા. તો હાલો થોડો ઘણો હમણાં દાણાને એવું નીરી ત્યાં સુધી જે મિત્રો ચેનલ પર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન ન દબાવી દબાવી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો યાર. તો હાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. અત્યારે થોડા ઘણા આપણે દાણા નીરી દઈએ તો અંદર કબૂતર સરી લે અત્યારે. તો બાકી જો અંદર ઓલી બાજુ છે, હમણાં અંદર આ બાજુ હશે. તો આની અંદર આપણે દાણા લઈ લઈ, થોડા ઘણા ચાવલ ને ચોખા ને ઘઉં ને એવું છે એમાં કરેલું આમાં અંદર તો લઈ લઈએ આપણે. જો આવી રીતના આગળ જો બધા કબૂતર કેવી રીતના આવે છે આ બાજુ. તો અત્યારે હંધાય ઓલી બાજુ છે, તો હમણાં જો હંધાય આવશે આ બાજુ. તો જો જો આવી ગયા ને સિરાજીને બધા, હજી ધીમે ધીમે હંધાય વી આવશે. થોડા ઘણા આવ્યા છે અને હંધાય થોડાક વી આવશે અહીંયા, એટલે હંધાય જો આવે છે ધીમે ધીમે આવ્યા ને. જો આ સિરાજીને બધા વી આવ્યા છે ધીમે ધીમે, બ્લેક છાટીને ભાઈ સાહેબને હંધાઈ. અને સેટઅપ ઉપર થોડા ઘણા બેઠા છે, બાકી બચ્ચાવાળાને જે હોય હંધાઈ તો વી જ આવ્યા છે. જો હંધાઈ મીંડા સરવા આવે. ચોખાને એવું આપણે જે મિક્સિંગમાં છણ છે એ નાખી છે. અને ઓલી બાજુ થોડા ઘણા છે રોટલો ખાય છે સિરાજીનું જે બચ્ચું એક છે ને ઓલી બાજુ છે જો સામે રહ્યું. અને ધીમે ધીમે જો ગયા પાછા ઉપર. તો મિત્રો દાણા જે છે એ ખતમ કરી દીધા છે. મને લાગે છે ઓલી બાજુ પાણી પીવા પણ થોડા ઘણા જાય છે. તો ચાટીને ભાઈ સાહેબની પાછળ આટા મારે અહીંયા જુઓ. તો જો પાણી પીને વી ગયા. મુખીનું એક બચ્ચું છે એ આપણે આ બાજુ એક ચેન્જ કરેલું છે એ બાજુ છે, તો એવું લાગે તો એ બાજુ આપણે જોવા જઈએ મને. બાકી આ બાજુનું હમણાં છે ને પણ આપણે રિવ્યુ તમને કરીને બતાવી દો, કારણ કે ચાટીના જે બચ્ચા છે એ તમને બતાવવાના છે. અને બાકી એક મુખીનું બચ્ચું આ બાજુ છે આપણે ટ્રાન્સફર કરેલું એ પણ તમને હું કદાચ બતાવી દઈશ વિડીયોની અંદર. બાકી આ બાજુને આપણે થોડું ઘણું રિવ્યુ કરવાનું છે. બાકી જે આપણે મોજા ગરજા કબૂતરનો એક જોટો હતો, એક વ્હાઇટ ને એક હતું બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનમાં એવી રીતના એક જોડો હતો આપણે, તેના બચ્ચા જે થઈ ગયા છે કાલે.
એના કદાચ છિલકા અહીંયા પીડ્યા છે પણ મળશે નહીં કંઈ. તો એના બચ્ચા છે એ કાલે થઈ ગયા, તો તમને હું બતાવી દઈશ વિડીયોની અંદર. તો કન્ટિન્યુ કરતા રહો. ખાસ કરીને વિડીયો પસંદ આવી રહ્યો હોય તો એક લાઈક કરી નાખજો. તો હાલ આપણે ઉપર જવાની કોશિશ કરી ધીમે ધીમે. સ્ટેન્ડ તો આપણે લગાડેલું જ છે. તો હાલો ઉપર જઈ અને ઉપર જવામાં થોડી ઘણી બહુ ઊંચાઈ વધારે છે આવડી જુઓ. તો મારી જેટલી હાઇટ છે કદાચ મારાથી થોડીક જ ઓછી છે. તો જો એટલી હાઇટ છે, આની ઉપર ચડીને આપણે ઉપર જઈ તો આપણે સાઈડમાં બેસવાની પણ વ્યવસ્થા કરેલી છે. તો હમણાં તો કાંઈ આપણે વધારે જરૂર છે નહીં, નકર બીજી બાજુ પણ આપણે કરવાની હતી. તો અત્યારે વ્યવસ્થા આપણે કરીશું નહીં, કારણ કે અત્યારે બહુ જરૂર છે નહીં. તો આપણે પછી કરી નાખશું સાઈડમાં બીજી વ્યવસ્થા. તો હમણાં રહેવા દઈશું. તો આવી રીતના આપણે સાઈડમાં એક વ્યવસ્થા કરેલી છે અને આ બાજુ પણ એવી કરી નાખશું પછી, એટલે બે બાજુ બેસવાની વ્યવસ્થા થઈ જશે આપણે. તો આપણે પાણી પીવા માટે આવી ગયા છે. મિત્રો તમને થોડું ઘણું સેટઅપ રિવ્યુ કરાવી દઉં, આપણે ઉપર જઈને થોડું ઘણું રિવ્યુ જોઈ લઈ. તો હાલો જો કબૂતર ગયા છે અંદર થોડા ઘણા, તો હાલો આપણે ફટાફટ ઉપર જઈએ અને ત્યાં સુધી એક લાઈક કરી નાખજો યાર. તો હાલો આપણે ઉપર જઈએ. આપણે આવી ગયા સેટઅપને ઉપરના ઘણા બધા કબૂતર છે ઉપર, તમને બતાવી દઉં. અહીંયા જો આવડા સાણ આપવા માટે આવ્યું છે ચાટીન ભાઈ, આપણે બીજું કબૂતર છે એવડી, અને આની અંદર બચ્ચા છે બ્લેક બે, તો ચોટીગર એક છે અને એક છે મોજાગર છે. તો બંને એક જ છે, ચોટીગર અને મોજાગર એક જ છે. બાકી બીજું છે એક બ્લેક છે સિમ્પલ જુઓ. અને આની અંદર પણ એક આપણે મૂકીને એક બચ્ચું છે, એક ચેન્જ કરેલું છે. મૂકીનું જે બચ્ચું હતું એ આપણે આની અંદર મૂકી દીધેલું છે અને આની અંદરથી એક બચ્ચું આપણે મૂકીની અંદર મૂકી દીધેલું છે, એટલે બેની અંદર આપણે ટ્રાન્સફર કરી નાખેલું છે. એવી રીતનું છે. જો આ મૂકીનું બચ્ચું અહીંયા, મૂકીનું બચ્ચું આ વખતે જોરદાર થયું છે. જો સરબર હંધુ ચોટી બોટી હંધુ એક નંબર લાગે છે. તો જો વ્હાઈટ ચોટી છે. અને બાકી બીજાને આની અંદર વાત કરીએ તો આની અંદર તો બે બચ્ચા છે, કબૂતર બેઠું છે, થોડોક ડેન્જર છે આવડવા, થોડોક મારવાની કોશિશ કરશે, એટલે આપણે છે ને અને બહાર જવા દઈએ અત્યારે. તો જો મિત્રો આની અંદર છે આપણે બે બચ્ચા છે, કબૂતરને પહેલાં આપણે બહાર કાઢવું પડશે, કારણ કે થોડું ઘણું સાસુ મારે છે એવડી, એટલે થોડીક દિક્કત પડશે આપણે. તો સાસુ મારે છે, પાંખું પણ મારે છે ચાલુ, અને સાસુ પણ મારે હંધી મારે છે, એટલે છે ને બહાર કાઢવું જ પડશે આને. તો ઉપર તો એક કરતબ ચાલી રહ્યું છે અને આને પણ જવા દઈએ આપણે. જો ગયું તો વી ગયું છે ઈ. અને એની અંદર બે બચ્ચા છે. જો આની અંદર ચોટીકરના પણ બચ્ચા છે, એ પણ તમને બતાવી દઉં હમણાં. અને આની અંદર પહેલાં આપણે જોઈ લઈએ તો બે બચ્ચા છે એ તમને બતાવવાની કોશિશ કરું. એક છે એ બ્લેક છે આવડું આ જુઓ, તો આવી રીતનું કંઈક છે બ્લેક જુઓ, આવી રીતનું કંઈક બચ્ચું છે આવડું બ્લેક. અને બીજું તમને બતાવવાની કોશિશ કરું તો એ પણ કંઈક થોડું ઘણું વ્હાઈટ જેવું છે. તો જુઓ મિત્રો આવડું કંઈક આવી રીતનું છે વ્હાઈટ જેવું, આવી રીતનું કંઈક બંને બચ્ચા છે આ વખતે. અત્યારે આપણે સેટઅપ ઉપરથી આવીએ છીએ નીચે અને આપણું સેટઅપ સામે, અને અહીંયા આપણે મકાઈ છે આજે આપણે તોડી છે, તો થોડા ઘણા મજૂરને એવું આવેલું હતું, તો આપણે એક ફેરો છે અત્યારે ભીરો છે, તો થોડી ઘણી હજી આ બાજુ પડી છે, તો એક ફેરો ભરાઈ ગયો છે અત્યારે, તો એ જાય છે ઠલવવા માટે ઓલી બાજુ. તો ટ્રેક્ટર છે ઓલી બાજુ તમને બતાવું, તો આ બાજુથી જાય છે ટ્રેક્ટર ભરીને, અને બાકી ઓલી બાજુ થોડી ઘણી હજી પડી છે, અને આ બાજુથી ભરીને વહી આવે છે જુઓ. અને આ બાજુ થોડો ઘણો ઢગલો પડ્યો છે, તો મને લાગે ઓલી બાજુ થોડી ઘણી પડી છે, ત્યાં પણ જાય. તો આ બાજુ તો જાય છે ભરીને અત્યારે. તો હાલો એ બાજુ જઈએ આપણે. તો મિત્રો તો એક ફેરો છે ભીરો છે.
હવે આપણે થોડું ઘણું સેટઅપ રિવ્યુ છે કરી નાખીએ. તો અત્યારે જો આની અંદર એક ચોટીગર કબૂતર છે, એ બચ્ચાને દાણા આપી રહ્યું છે. જુઓ તો આવી રીતે કબૂતર છે અને બચ્ચા રહ્યા અને બંને વ્હાઈટ ચોટીગર છે, બંને પ્યોર વ્હાઈટ જ થાય છે અને દર વખતે, તો આ વખતે પણ વ્હાઈટ જ છે ચોટીગર બંને. તો એવી રીતે એક બચ્ચા છે, તમે જોઈ શકો છો મસ્ત મજાના. ઉપર એક કબૂતર બેઠું છે. બાકી આની અંદર સિરાજીની અંદર કાંઈ છે નહીં અત્યારે, બંને કબૂતરને બચ્ચા નોંધ્યું છે, છતની ઉપર ને અંદર નીચે ને એમ છે, તો અહીંયા કાંઈ છે નહીં અત્યારે. બાકી છે ને મિત્રો અત્યારે બધા કબૂતર છે ઉડી ગયા છે, એટલે થોડા ઘણા છે વાયરની ઉપર વી ગયા છે સામે ખેતરના શેઢે, તો ત્યાં બેઠા થોડા ઘણા. બાકી અહીંયા થોડા ઘણા છે. આ તો મને સાસુ મારે ચાલુ કેવું મારે છે. બાકી આની અંદર તો બચ્ચા છે, મેં તમને કીધું આપણે આજે છે ને મુખીનું બચ્ચું જશે એવડી જવાનું છે, કેવી રીતનું થયું છે એમ તો તમને બતાવવાની કોશિશ કરું. તો આવડે બચ્ચું છે એવડી. હાલો આને બહાર કાઢીને તમને બતાવું એકવાર. તો આને છે ને પહેલાં આપણે સિરાજીની અંદર પેટીની અંદર મૂકી દઈએ ઘડીક વાર માટે, તમને બતાવવા માટે ખાલી. તો જો આવી રીતનું છે કંઈક, જો છે ને મુખી. તો એનું ડોકું ને એવું બધું વ્હાઈટ હતું, પણ છે ને થોડું ઘણું જંગલી કબૂતર એને અડી ગયા છે, તો થોડું ઘણું એને પીટેલું રહ્યું એટલે તે પીસા છે ને તે ખેર નાખ્યા હતા. તો આવી રીતનું છે, પાછા ધીમે ધીમે આવે છે. જુઓ ચોટી ગશે બાકી, અને લાલ થોડા ઘણા પટ્ટાને એવું લાગે છે. જુઓ તો હાલો મૂકી દઈએ આને પાછું આપણે પેટીની અંદર. અને બીજું બચ્ચું છે તમને બતાવવાની કોશિશ કરું. બીજું જે છે એ બ્લેક બચ્ચું છે, તો એ તમને બતાવવાની કોશિશ કરું બહાર કાઢીને એકવાર. એ ચાલો આને મારે છે જુઓ, તો ડેન્જર તો લાગે થોડું ઘણું. તો આને છે ને આપણે બહાર કાઢીને મૂકીએ આપણે બીજી પેટીની અંદર. જો આ રહ્યું બ્લેક કેવું થયું છે જુઓ તમે, છે ને એકદમ બ્લેક કબૂતર બચ્ચું. તો જો મિત્રો આવી રીતના એક બ્લેક બચ્ચું થયું છે આવડો. બ્લેક કેવું છે જો તમે જોઈ શકો છો, એકદમ બ્લેક થયું છે અને બ્લેક કલર આવ્યો છે આવી રીતના ટપકા ટપકા ટાઈપનો. તો આવી રીતના કંઈક છે જુઓ. તો હાલો મૂકી દઈએ આને પાછું આપણે પેટીની અંદર એની. તો બ્લેક પિન વ્હાઇટ કોમ્બિનેશનની અંદર જો વ્હાઇટ કબૂતર તો ધીમે ધીમે આવે છે ઓલા આપણેથી, તો એક આવી ગયું છે આવડું જુઓ. અને મિત્રો આની અંદર પણ એક બચ્ચું છે વ્હાઇટ ચોટીગર, ચોટી એની જો જોરદાર થઈ છે, તમને બતાવવાની કોશિશ કરું. આ રહ્યું અંદર ગયું, તો તમને બતાવવાની કોશિશ કરું. તો વ્હાઇટ ચોટીગર આવી રીતનું એક બચ્ચું છે, તો બહાર કાઢીને તમને બતાવી દઉં હવે. તો હાલો આને મૂકી દઈએ આની અંદર હવે. અને મિત્રો આની અંદર મેં તમને વાત કરી છે ને એવડી છે. જો જે કબૂતરના બચ્ચા જે થયા છે એ આની અંદર થયા છે. તો આની અંદર બચ્ચા છે નાના નાના, તો કાલે થયા છે હજી તમને બતાવવાની કોશિશ કરું. બહાર તો આપણે નહીં કાઢીએ, પણ આમ તમને બતાવી દઉં કબૂતરના સાઈડમાં થોડુંક લઈને, તો કબૂતરને થોડુંક ઘણું સાઈડમાં લઈ લો, તો જો બચ્ચાને થોડું ઘણું ડિસ્ટર્બ ન થાય એવી રીતના લઈ લો. જો ગયું છે પાછું, તો રહેવા દઈએ અને બહુ આપણે ડિસ્ટર્બ નથી કરતા. આવી રીતનું કંઈક છે. તો મિત્રો હવે આપણે છે ને ચાટીના બચ્ચા જે છે એવડે જોઈ લઈએ એકવાર. તો થોડા ઘણા તમને આ બાજુ લાવીને બતાવી દઉં. તો જો આવી રીતનું એક બચ્ચું છે આવડવા, ચોટીગર અને મોજાગર બંને ભેગું ચાટીને જેવું કંઈક છે. જુઓ તમે જોઈ શકો છો બ્લેક. તો આવી રીતના કંઈક બંને બચ્ચા છે એવડે ચાટીન હિસાબના. અરે ઉપર જો એક કબૂતર આવી ગયું છે ને, આ થોડુંક હેવી છે, આ રીતના એ છે ને ચાલુ જ એનું. અને બાકી જુઓ અહીંયા ચોટીગર બચ્ચા છે એવડે તમને બતાવી દઉં લાસ્ટમાં. તો મિત્રો આવડા બચ્ચા કંઈક આવી રીતના છે અને સાઈડમાં તમને એકવાર બતાવવાની કોશિશ કરું આ બધું લાવીને. તો મિત્રો આ રહ્યું વ્હાઈટ બચ્ચું, આવી રીતનું કંઈક વ્હાઈટ ચોટી કરી જુઓ તમે, આવી રીતનું કંઈક થવાનું છે. અને બીજું પણ આની જેવું છે સેમ, તો એ પણ હું તમને બતાવવાની કોશિશ કરું. તો એ પણ કદાચ આવી રીતનું જ છે, બે સેમ જ છે, કારણ કે વ્હાઈટ છે એટલે કંઈ અલગ હોય નહીં. જો આવી રીતના છે બંને. તો હાલો આને પણ રાખી દઈએ આપણે કબૂતર પાસે. તો હાલો મૂકી દીધા છે બંને બચ્ચાને આપણે, અને કબૂતર પણ બેઠું છે હજી અહીંયા પણ એક સાઈડમાં પણ આવી ગયું છે જુઓ. તો આવી રીતનો માહોલ છે આ બધો, તમે જોઈ શકો છો મસ્ત મજાનો કબૂતર પણ બેઠું છે અહીંયા જુઓ. આમ પણ છે ને એક નંબર છે ને એકદમ જો કરતબ બતાવે છે. તો અહીંયા મિત્રો એક ચોટીગર કબૂતર આવ્યું છે તો બચ્ચાને સણ દેવા માટે. તો એક કબૂતર આવી રીતનું એક ચોટીગર છે અને બીજું વ્હાઈટ છે. એનું બચ્ચું કંઈક આવી રીતનું ચોટીગર થયું છે. જુઓ દાણ દેતું હતું હમણાં પણ હવે રૂકી ગયું છે. બાકી મિત્રો હવે કાંઈ છે નહીં આ બધું. તો જો ઉપર કબૂતર બાકી. મિત્રો આપણે લાસ્ટ એક ઓલી બાજુ બાકી રહી છે મુખીની જે પેટીની અંદર જેનું બચ્ચું જશે એ જોવાનું છે આપણે. તો ઓલી બાજુ આપણે જોઈ આવી. તો હાલો જાય એ બાજુ. મિત્રો આપણે આ બાજુ આવી ગયા છે, તમને મુખીને એક બચ્ચું છે એ બતાવી દો. એની પહેલાં તમને આ પેટીની અંદર બતાવી દો. આની અંદર ઈંડા છે મિત્રો. તો એક બચ્ચું હતું આમાંથી રિલીઝ થઈ ગયું છે, તો એ બહાર છે કંઈક. અને આની અંદર મિત્રો અત્યારે ઈંડા છે બે આ પેટીની અંદર. તો આ રીતનું છે. અને નીચે આપણે જોઈએ તો મુખીની પેટી છે, આની અંદર બંને કબૂતર અત્યારે બેઠા છે. આવી રીતનું એક બચ્ચું છે એવડી, તો તમે જોઈ શકો છો એકદમ. તો આવી રીતનું એક બચ્ચું છે અને કબૂતર સાલા બે ડેન્જર છે. એટલે આ બાજુ તમને થોડું ઘણું લાવીને બતાવી દઉં. જો મિત્રો આવી રીતનું એક બચ્ચું છે આવડવા અને કબૂતર આ બંને અંદર. તો બહાર તો આપણે કંઈ કાઢતા નથી. આવી રીતનું એક બચ્ચું છે, જુઓ કબૂતર બેઠા છે અંદર અને ઈંડા બીંડા કંઈ છે નહીં. આમ જોઈ લઈએ એકવાર તો કંઈ હશે તો નહીં, કંઈ છે નહીં. જો કબૂતર બેઠા છે. મિત્રો આપણે એક ફેરા છે ઓલે બધું નાખ્યા છે અને બીજો ફેરા છે એટલે છે ભર્યો છે જો અત્યારે. તો આને પણ લઈ જશે ધીમે ધીમે. તો સામે ગાડી પડી છે, અહીંથી ત્યાં ટ્રાન્સફર કરવાનું છે એટલે એમાં નાખવા માટે લઈ જાય છે અહીંથી. તો મિત્રો જો બીજો ફેરો છે એ જાય છે. આપણે બીજો એક છે એ વધારે ભરેલો તો આ થોડોક ઓછો છે. તો સામે ગાડી પડી છે એમાં ટ્રાન્સફર કરશે એ તમને હમણાં બતાવી દઉં. તો હાલો જો ત્યાં જ જાય છે ડાયરેક્ટ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર, તો ઉપરથી આપણે પાછળથી સીડા છે અહીંથી. તો જો ધીમે ધીમે જાય છે ઓલી બાજુ. તો જો સામે ટ્રેક્ટર છે. તો મિત્રો સામે રહ્યું આઈસર મોટું પડ્યું છે, એમાં ભરવાનું છે આપણે. તો જો સામે રહી ગાડી, તો આઈસર તો નથી પણ ટ્રક છે, ટ્રક ટ્રક ભરવાનો છે. તો જો મિત્રો સામે પડ્યો છે, હવે એક ઢાળ છે અહીંયા દેખો. જો સામે પડી છે ને એમાં આપણે ભરવાનું છે. આમે આ રીને આમાં ભરવાનું છે. મિત્રો અહીંથી રિવર્સ લઈ જવાનું છે સામે ઓલા પણ ઓલી ગાડી છે ત્યાં સુધી. તો જો ઠાઠે ઠાઠો આપી દેવાનું છે, મોરે મોરો નહીં, ઠાઠે ઠાઠો. જો તો મિત્રો અડાડી દીધું છે ઠેઠ ઠેઠ. તો જો મિત્રો ટ્રાન્સફર કર્યો છે આમાંથી ઓલામાં, થોડો ઘણો કર્યો છે, હજી બાકી છે ઘણું બધું. જો તો મિત્રો ઝાઝુ ખરું ખાલી થઈ ગયું છે, તો થોડું ઘણું શહેર નીચે તો એ ભરે છે. તો અત્યારે આપણે ગાડી ભરાઈને ગઈ છે. અમે સીધો અમે ટ્રેક્ટર જે પીડ્યું છે, તો આપણે જઈએ છીએ ઘર બાજુ હવે.